ડીસા પાલનપુર હાઇવે પર મોડી રાત્રે રોડ પર બેઠેલા પશુઓ પર ટ્રક ફરી વળી હોવાની ઘટના સર્જાઈ છે. આ અકસ્માતમાં ચાર ગાયોના મોત નીપજ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં રખડતા પશુઓના કારણે થતા અકસ્માતોની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, જેમાં ગત રાત્રે પણ ડીસા પાલનપુર હાઈવે પર રોડ પર બેઠેલા પાંચ પશુઓ પર અજાણ્યા ટ્રક ફરી વળતા અકસ્માત થયો છે. ડીસાના રસાણા પાસે હાઈવે પર રાત્રે અઢીથી ત્રણ વાગ્યાના સુમારે પાંચ જેટલી ગાયો રોડ પર બેઠી હતી. તે સમયે જ ત્યાંથી પસાર થઈ રહેલ અજાણ્યા ટ્રક ચાલકે પશુઓ ન દેખતા ટ્રક ગાયો પર ફરી વળી હતી. અકસ્માત બાદ ટ્રક ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો, જ્યારે ટ્રક નીચે કચડાયેલ કચડાઈ જતા ચાર ગાયોના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા, જ્યારે એક ગાયને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ જય જલિયાણા ગૌશાળાના મક્ષી રબારી સહિતની ટીમ તેમજ નેશનલ હાઈવે પર ઓથોરિટીની ટીમ પણ તરત જ અકસ્માત સ્થળે પહોંચી હતી અને આ બંને ટીમોએ ઈજાગ્રસ્ત ગાયોને ટેટોડા ગૌશાળા ખાતે ખસેડી હતી. જ્યારે રોડ પર પડેલી મૃત ગાયના કારણે અન્ય કોઈ અકસ્માત ન સર્જાય તે માટે મૃત પામેલ ગાયોને રોડ પરથી સાઈડમાં ખસેડાઈ હતી.